અમારો ગોલ એ છે કે અમે રાજકોટની પબ્લિકને જે ફ્રૂટ ઇમ્પોર્ટ થાય અને ક્વોલિટેટીવ ફ્રૂટ બધાને આપીએ એવો અમારો ઉદ્દેશ છે અમારું એડ્રેસ ત્યાં નાના મોવા રોડ પર ગાંધી સ્કૂલની સામે હરિદ્વાર રાઇટ્સની બાજુમાં આવેલું છે આ અમારું પહેલું વેન્ચર છે રાજકોટમાં અને અમારો ઉદ્દેશ છે કે રાજકોટની જનતાને ક્વોલિટી ફ્રૂટ શું છે ને એનો ખ્યાલ આવે અમારે ફ્રેન્ચાઇઝી પણ આપવી છે પણ અત્યારે અમે પહેલું યુનિટ ચાલુ કર્યું છે અને જેમ જેમ અમે આગળ વધશું એ રીતે અમે અમારા રાજકોટમાં બીજા સેન્ટર અને સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્ર કચ્છમાં પણ બીજા સેન્ટર ઓપન કરશું અમે ફ્રૂટ થ્રી સિક્સટી ફાઈ કરીને એક ફ્રૂટની બ્રાન્ડ ચાલુ કરી છે હું ફોન કરશું અને આ અમારી ટીમ છે અમે આજે નાનામાં રોડ ઉપર એક વેન્ચર ચાલુ કર્યું છે જેમાં ડોમેસ્ટિક ફ્રૂટ તો છે જ અને એની સાથે સાથે ઇમ્પોર્ટેડ ફ્રૂટ્સ પણ અમે ચાલુ કર્યું છે જેમ કે અવોપાળો છે બ્લુબેરીઝ છે અને વેરિયસ કન્ટ્રીસમાંથી અમે એપલ પણ ઇમ્પોર્ટ કરીએ છીએ સો આજે રાજકોટની જનતાને એનો લાભ મળે એના માટે અમે નાના રોડ ઉપર આ વેન્ચર ચાલુ કરવામાં આવ્યું છે બજારમાં આજે જે ફ્રૂટ વેચાણ થાય છે એમાં એ ડિફરન્સ છે કે અમે એક તો પોતે જ અમે ઇમ્પોર્ટર છીએ અને પ્લસ આ બધા જે ફ્રૂટ છે અમારા દ્વારા હેન્ડપીક કરવામાં આવેલ છે એમ એટલે એક પણ જાતની ફ્રૂટમાં કે ક્વોલિટીમાં કે એમાં કંઈ કોમ્પ્રોમાઇઝ થઈ પ્લસ જે પ્રાઇસ છે એમાં પણ વેરીએશન છે કારણ કે આજે અમે ઇમ્પોર્ટ પોતે કરીએ છીએ એટલે આજે એનો પ્રાઇસનો લાભ પણ રાજકોટની જનતાને મળે અને પ્રાઇસ પણ ખૂબ જ રીઝનેબલ પ્રાઇસ છે સો એ એક આજે મેઇન ડિફરન્સ છે અમારી બ્રાન્ડનું નામ છે ફ્રૂટ થ્રી